નમસ્કાર મિત્રો, આજે જ્યારે બંને દુશ્મન કબીલાના સરદારો આમને સામને યુદ્ધે ચડ્યા ત્યારે ગાંગી બંનેને રોકે છે અને રોકી અને આખી સમગ્ર બનેલી ઘટના ઉઘાડી પાડે છે. ત્યારે દુશ્મન કબીલાનો સરદાર તેના માણસોને બોલાવી અને આ વાતની ચોખવટ કરે છે. ત્યારે તેને ખબર પડે છે કે ગાંગીની વાત સાચી છે અને આ ષડયંત્ર કરનાર બીજું કોઈ નહીં પરંતુ એમના ઘરે કામ કરનાર એમના બે વફાદાર માણસો છે અને એમની પત્નીઓ છે. ત્યારે સરદારને આટલી વાતની જાણ થતાની સાથે જ તેઓ ગાંગીને કહેવા લાગ્યા કે દીકરી, તે આજે ખૂબ જ સારી રીતે અમને આ વાતની જાણ કરાવી છે, નહીંતર આ વાત માનવા હું જરા પણ તૈયાર ન હતો, પરંતુ હવે મને ખબર પડી છે કે મારા ઘરમાં રહેનારા જ મારા બંને માણસો આટલા કપટી હશે અને તેઓ મને રૂડું મનાવવા માટે આટલું મોટું પાપ કરવા પણ જઈ શકે છે. અને આમ પછી દુશ્મન સરદારનો ગુસ્સો શાંત પડે છે. ત્યારે ગાંગી કહે છે કે હે સરદાર, તમારા બંને કબીલા આજ દિવસ સુધી જે લડતા આવ્યા છે ને એમાં તમારો કાંઈ વાંક નથી, પરંતુ આ દુશ્મની થવાનું કારણ આવું જ છે. અને વર્ષો પહેલાં પણ તમે જ્યારે લડ્યા છો ને ત્યારે કોઈ કારણ વગર જ લડ્યા છો, અને જો તમે સાથે રહી અને સંપ રાખી અને જો અહીંયા આ જંગલમાં બે કબીલાઓ સાથે મળીને રહેતા હોય ને તો પછી કોઈ દુશ્મનોની તાકાત નથી કે તમારા કબીલાઓની સામું આંખ ઊંચી કરીને જોઈ શકે. અને તમારા બંને કબીલાના આદિવાસી ભાઈઓ જો સાથે મળી જાય ને તો તમે એક શક્તિશાળી કબીલો બની જશે. ત્યારે ગાંગીની આટલી વાત સાંભળતાની સાથે જ બંને આદિવાસી કબીલાના સરદારો ગળે મળે છે અને કહે છે કે ગાંગી, તું એમ ઈચ્છતી હોય કે અમે બંને સરદારો એક થઈ જઈએ અને જો કબીલામાં સંપ બની જાય તો જો ગાંગી, હવે આજ પછી આ બંને કબીલાઓ આજે વર્ષો પછી એમની દુશ્મનીમાંથી દોસ્ત બની રહ્યા છે અને હવે તારે એક કામ કરવાનું છે અને આજે અમારા કબીલામાં તારે મહેમાનગતિ કરવા આવવાનું છે. ત્યારે આ સરદારની આટલી વાત સાંભળતાની સાથે ગાંગી એમના કબીલાના સરદારને કહે છે કે બોલો સરદાર, હું જાઉં ને? ત્યારે સરદાર કહે છે કે હવે તો આ કબીલામાં રહે કે પછી એ કબીલામાં રહે એનો અમને કાંઈ વાંધો નથી, કારણ કે બંને કબીલાના સરદારો હવે એક છે. ત્યારે એ સરદાર એટલું કહેવા લાગ્યા કે હે સરદાર, તમે પણ અમારી સાથે ચાલો અને તમારા ગામના માણસોને પણ અમારા કબીલામાં લઈ ચલો, કારણ કે ઘણા વર્ષોથી તમે અમારા કબીલામાં આવ્યા નથી, તો આજની રાત અમારા ગામમાં ચાલો અને કાલે સવારે તમે બધા ચાલી નીકળજો. અને આમ આટલું કહી અને આ દુશ્મન સરદાર હવે દોસ્ત બની અને આ બીજા કબીલાના સરદારને લઈ અને પહોંચે છે એમના કબીલામાં અને ત્યાં સારી એવી મહેમાનગતિ કરાવે છે. અને પછી રાત્રે આ સરદારે એમની સાથે દગો કરેલા પેલા બંને માણસો અને એમની પત્નીઓને બોલાવે છે.
અને પછી સરદાર તેમના આખા કબીલાના માણસોની વચ્ચે આવી અને કહે છે કે હે ભાઈઓ, તમને તો ખબર જ છે કે આપણી સાથે દગો કરે એને આપણે શું સજા આપીએ છીએ. ત્યારે આજુબાજુના કબીલાના બધા જ આદિવાસી ભાઈઓ કહેવા લાગ્યા કે સરદાર, આપણા કબીલામાં જે દગો કરે અને જો કોઈ વિદ્રોહ કરે ને તો આપણે તેને મૃત્યુદંડ આપીએ છીએ, તો આપણે આ બંને ભાઈઓ એમની પત્નીઓને મોતની સજા આપી દઈએ. ત્યારે આટલી વાત સાંભળી અને આ કબીલાના સરદાર કહેવા લાગ્યા કે તમારી વાત સાચી છે, અને આવતીકાલે જ્યારે વહેલી સવાર થાય ને અને સૂરજનું પહેલું કિરણ જ્યારે ધરતી ઉપર પડે ને ત્યારે આ ચારે ચારોને મોતને ઘાટ ઉતારી દો અને એમાંથી કોઈ બચવું ના જોઈએ. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે પેલા ચારે ચાર માણસો હાથ જોડી અને આ સરદારની સામું પોતે રડી રહ્યા છે અને કહે છે કે સરદાર, અમને મારી નાખવા હોય તો મારી નાખો, અમને કોઈ વાતનો અફસોસ નથી, પરંતુ મરતાની છેલ્લી ઈચ્છા પૂરી નહીં કરો. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે સરદાર બોલ્યા કે હા બોલો, તમારી છેલ્લી ઈચ્છા શું છે? ત્યારે આ ચારે માણસો એટલું કહે છે કે સરદાર, તમારે તો સંતાન નથી ને, એટલે તમને સંતાન શું છે એની ઝાઝી ખબર નથી, પરંતુ અમારા નાના નાના બાળ બચ્ચા રહ્યા ને એ હવે એમના મા બાપ વગરના નોંધારા થવાના છે. તો સરદાર ખાલી બે હાથ જોડીને એટલી વિનંતી કરીએ છીએ કે અમારા જે નાના નાના બાળકો રહ્યા ને એમને સંભાળી લેજો અને એમને ક્યારેય ભૂખ તરસથી છેટા ના રાખતા, અને આટલું જોઈએ છે, બાકી અમને મોતને ઘાટ ઉતારી દો, અમારે હવે આ કબીલામાં રહીને નથી જીવવું. અને આમ આ ચારે માણસોની આટલી વાત સાંભળતાની સાથે સરદારની આંખમાંથી આંસુ આવી ગયા. અને સરદાર જ નહીં પરંતુ ત્યાં ઊભેલી ગાંગી અને ગાંગીના સરદારની આંખમાંથી પણ આંસુ આવી ગયા. અને ત્યારે ગાંગી મનમાં વિચાર કરે છે કે ગમે તે થાય પરંતુ આમને મરવા નથી દેવા, અને જો આમને જો મરવા દઈશ ને તો એમના બાળકો રખડી પડશે અને મા બાપ વગરના બાળકો કેવી રીતે પોતાની જિંદગી જીવે ને એનું તો મને ખૂબ જ સારી રીતે જ્ઞાન છે, કારણ કે મા બાપ વગર મેં મારી જિંદગી કાઢી છે અને મરી મરી અને મેં આ દુનિયા જીવી છે. અને આ તો સારું થયું એ બાબાનું કે એમણે મને કામરૂ દેશની વિદ્યા શીખવાડી, નહીતર આટલા સમય સુધીમાં તો ગાંગી જીવતી પણ રહી ના હોત. માટે હું આ માણસોના બાળકોને નોંધારા તો નહીં થવા દઉં. અને આમ ગાંગી આટલો વિચાર કરી અને અત્યારે તો કાંઈ બોલતી નથી, પરંતુ પહોંચે છે એમના સરદારની પાસે અને કહે છે કે સરદાર, તમને શું આ વાત યોગ્ય લાગી છે? ત્યારે સરદાર ઊભા થઈ અને આ દુશ્મન સરદાર જે હતો એની પાસે આવીને કહે છે કે મિત્ર, તમે આમને મોતની સજા તો આપી છે, પરંતુ મને આ સજા યોગ્ય નથી લાગતી. અને હે સરદાર, તમારો કબીલો છે એટલે તમે એમને ગમે તેવી સજા આપો ને એનો મને કાંઈ વાંધો નથી અને મારે વચ્ચે બોલાય પણ નહીં. પરંતુ સરદાર, તમે આ નાના નાના બાળકોની સામું તો જુઓ, કારણ કે તેઓ રખડી પડશે અને આ દુનિયામાં કોઈ કોઈનું નથી હોતું. કે હે સરદાર, કદાચ એમને કોઈ બીજી સજા આપવી હોય તો આપો, પરંતુ મોતની સજા રહેવા દો. ત્યારે આટલી વાત સાંભળી અને આ સરદાર કહે છે કે પણ અમારા કબીલાનો નિયમ છે કે જે કોઈ ભૂલ કરે ને એને અમે મોતની સજા આપીએ છીએ, એટલે તો અમારા કબીલાના બધા માણસો આટલા વફાદાર છે. ત્યારે ગાંગી આગળ આવીને એટલું કહે છે કે સરદાર, તમારી વાત તો સાચી છે, પરંતુ આ માણસોએ તમારી સાથે કોઈ વિદ્રોહ નથી કર્યો કે તમારા કબીલા સાથે કોઈ દગો નથી કર્યો, કારણ કે તેઓ તો એમ ઈચ્છતા હતા કે એમના સરદારને ખબર પડશે ને કે એમનું બાળક મૃત અવસ્થામાં જન્મ્યું છે તો તેમનો હરખ શોકમાં બદલાઈ જશે અને તેઓ આ વાતનું દુઃખ સહન નહીં કરી શકે. અને જો તમને વિશ્વાસ ના આવતો હોય તો પૂછી જુઓ તમારી પત્નીને. અને તમારી પત્ની જ્યારે બેભાન હતી અને જ્યારે ભાનમાં આવી ત્યારે જ્યારે એમને ખબર પડી ને કે એમનું બાળક જીવે છે ત્યારે એમને હોશ આવ્યું હતું. અને જો એમને આ વાતની જાણ પહેલાંથી કરી હોત ને કે એમનું બાળક મરી ગયેલું છે તો એ ત્યાં જ ગભરાઈને મરી જાત. અને સરદાર, આજે એ જીવે છે ને એનું કારણ એ જ છે કે આ માણસો ખોટું બોલ્યા હતા અને એના કારણે તમારી પત્ની આજે જીવે છે. ત્યારે આટલી વાત સાંભળી અને સરદારની આંખમાંથી આંસુ આવી ગયા અને પછી સરદાર કહેવા લાગ્યા કે ગાંગી, તારી વાત સાચી છે અને હવે આમને મોતની સજા આપવી નથી, પરંતુ હવે હું એમને એમ કહું છું કે આજ પછી તમારે જ મારા ઘરમાં જે પહેલાંથી કામ કરતા હતા એ કામ કરતું રહેવાનું છે અને તમને હું માફ કરી દઉં છું, જાઓ. અને આટલી વાત સાંભળી અને ચારે માણસોના બાળકો આવી અને એમને ભેટી પડે છે. અને પછી મિત્રો, રાત્રે બધા નિંદ્રાને આધીન બની જાય છે અને સવાર થતાની સાથે જ ગાંગીના ગામના મુખી માધવરાય ઘોડે સવાર થઈ અને તાબડતોડ આ ગાંગીના બાબા રહે છે ત્યાં આવે છે અને ત્યાં આવીને ઘોડેથી નીચે ઉતરી અને હાથ જોડીને ગાંગીના બાબાને કહેવા લાગ્યા કે હે બાબા, હવે કાંઈક કરો, હવે તો ગજબ થઈ ગયો છે અને હવે આ ગામ બચી શકે એમ નથી, તમારે હવે કાંઈક તો કરવું પડશે. ત્યારે ગાંગીના બાબા કહે છે કે પણ વાત શું છે એ તો જણાવો તો અમને કાંઈક ખબર પડે. ત્યારે માધવરાય કહે છે કે બાબા, પેલો મહેલ તૈયાર થઈ ગયો છે અને મહેલ તૈયાર તો થઈ ગયો છે અને હવે પેલી કામરૂ દેશની ડાકણો ત્યાં રહેવા પણ આવી ગઈ છે અને એમનો ત્રાસ એટલો બધો વધી ગયો છે કે તેઓ ગામમાં આવી આવી અને રોજ એક એક માણસને ઉપાડી જાય છે અને હવે તો બંને રાજાઓ પણ કંટાળી ગયા છે અને તેમનું કહેવું તો એવું છે કે હવે આમને રોકી શકે એવું આપણા ગામમાં કોઈ નથી, કારણ કે ગાંગીના બાબા તો અમને વચન આપેલું છે, તેથી તેઓ ગામમાં આવવાના નથી અને ગાંગી તો જંગલમાં રહે છે અને એને માં મેલડીએ ના પાડી છે, તેથી એ પણ આ ગામમાં આવી શકે એમ નથી. તો બાબા, હવે તમે જ કહો કે અમારે હવે શું કરવાનું અને કેવી રીતે આ ડાકણોનો સામનો કરવાનો અને આ ડાકણો અમને મારી નાખશે અને હવે આ ગામ ઉજ્જડ થઈ જશે અને ગામમાં કોઈ વધશે નહીં. ત્યારે ગાંગીના બાબા કહે છે કે તમારે ચિંતા કરવાની જરૂર નથી, તમે એક કામ કરો, અત્યારે અહીંયા આજનો દિવસ રોકાઈ જાઓ અને કાલે વહેલી સવારે આપણે બંને ગાંગીને મળવા જશું અને ગાંગીને લઈ અને અહીંયા આવશું અને ગામમાં પહોંચીશું. ત્યારે માધવરાય કહે છે કે ના બાબા, હવે વેળા વીતી જશે અને એ ડાકણ ગાંગીને ઘણા દિવસથી શોધી રહી છે અને તે રોજ આવીને ગામમાં આવી આવી અને ધમકી આપે છે કે ગાંગી જે દિવસે મળશે ને એ દિવસે ગાંગીનો પહેલો ભોગ આ મારા મહેલમાં આપીશ. અને તે એટલા માટે ગાંગીને ઘણા દિવસથી શોધી રહી છે, પણ ગાંગી તેના હાથમાં આવી નથી અને અમારા ગામના માણસો મોતને વાલું કરે છે, પરંતુ કોઈ એમ નથી કહેતું કે ગાંગી જંગલમાં રહે છે. અને હવે હે બાબા, જો ગાંગી એમની સામું આવશે તો પછી એ ડાકણ ગાંગીને મારી તો નહીં નાખે ને? ત્યારે બાબા હસતા હસતા એટલું બોલ્યા કે ગાંગીના બાબા સાથે હોય ને તો પછી કોઈ ડાકણની એટલી હિંમત નથી કે તેઓ ગાંગીને આમ મારી નાખે. અને રહી બીજી વાત, તો સાંભળો, આવતીકાલે આપણે ગાંગીની પાસે જશું. ત્યારે માધવરાય કહે છે કે પણ આવતીકાલની રાહ શું કામ જોવી છે, અત્યારે જ ચાલો આપણે જંગલમાં પહોંચીએ અને ગાંગીને લઈને પાછા આવીએ. ત્યારે માધવરાયની આટલી વાત સાંભળી અને પછી આ ગાંગીના બાબા પેલા માલધારીઓને કહે છે કે હે લાખા માલધારી, તમે આ વિસ્તારની રક્ષા કરજો અને હું અને માધવરાય બંને પહોંચીએ છીએ જંગલમાં અને જંગલમાં પહોંચી અને ગાંગીને લઈને પાછા આવીએ છીએ, કેમ કે હવે એ ડાકણોને મુંહતોડ જવાબ આપવાનો સમય આવી ગયો છે અને હવે એ ડાકણો હવે બચશે નહીં અમારા હાથમાંથી. અને આમ આટલું કહી અને ગાંગીના બાબા અને માધવરાય બંને આ જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલમાં પ્રવેશ કરી અને તેઓ ગાંગી સુધી કેવી રીતે પહોંચે છે અને શું ગાંગી માતા મેલડીની રજા વગર શું આ ગામમાં આવશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.